Vapi જીઆઈડીસીમાં છેલ્લા ઘણા સમયથી પેપર મિલોનો ભીનો સ્લજ સગેવગે કરવાનો કારોબાર ચાલી રહ્યો છે. આ કારોબારમાં વાપીના એક ખાસ ઇસમના ઇશારે બે ભાઈઓ મોટા પાયે સંકળાયેલ છે. વાપીની અલગ અલગ પેપર મિલોમાંથી આ સ્લજ ભરાવી તેને સિમેન્ટ ફેક્ટરીઓમાં ટ્રક મારફતે મોકલવા સાથે કેટલાક તદ્દન વેસ્ટ આસપાસની જમીનમાં ઠાલવી પર્યાવરણને પ્રદૂષિત કરી રહ્યા છે. ટ્રકમાં સ્લજ પાણી નીતરતો જ ભરવામાં આવે છે. પહેલા જીઆઈડીસીમાંથી આવી એકલ દોકલ ટ્રક નીકળતી હતી, પરંતુ હવે એક સાથે ત્રણથી વધુ ટ્રક ડમ્પર નીકળી રહ્યા છે, જે જોતા કહી શકાય કે વાપી જીઆઈડીસીમાં જીપીસીબી કંપની સંચાલકોની મીઠી નજર હેઠળ પેપર મિલોમાંથી પાણી નીતરતા સ્લજને સગેવગે કરવાનો કારોબાર વધ્યો છે. ટ્રકમાં ઠસોઠસ ભરેલ આ નોન રિસાયકલ વેસ્ટનું ગંદુ પાણી મુખ્ય માર્ગ પર સતત પડતું રહે છે, જેનાથી રસ્તાઓ ખરાબ થવા સાથે વાહન ચાલકોના વાહનોને ગંદા કરે છે. કેટલાક વાહનના કાચ પણ ગંદા પાણીના છાંટાથી ખરાબ થઈ રહ્યા છે. દ્વિચક્રી વાહન ચાલકો, રાહદારીઓને પણ આ ગંદા પાણીના છાંટા ઉડતા હોય તો અકસ્માત જેવા બનાવો બની રહ્યા છે. આવું જ દ્રશ્ય ફરી એકવાર જીઆઈડીસીમાં થર્ડ ફેઝમાં આવેલ એક પેપર મિલના મુખ્ય ગેટ સામેના મુખ્ય રોડ પર જોવા મળ્યા હતા, જેમાં ડમ્પર ભરેલા નોન રિસાયકલ વેસ્ટનું પાણી રસ્તા પર ઢોળાતું હતું, જેને લોકોને અનેક મુશ્કેલીઓ પડતી હોય, જે અંગે આસપાસના લોકો દ્વારા કંપની સંચાલકોને રજૂઆત પણ કરવામાં આવે છે. તેમ છતાં માત્ર પોતાનું ભલું કરવામાં રચ્યા રહેતા સંચાલકો તેમજ જીપીસીબીના અધિકારીઓ આ અંગે કોઈ જ કાર્યવાહી કરતા ન હોવાનું લોકોનું કહેવું છે. સૂત્રોનું માનીએ તો આ ભીના સ્લજને ટ્રકમાં ભરી પાણી નીતરતી હાલતમાં રસ્તા પર લઈ જવામાં સંચાલકો અને જીપીસીબીના અધિકારીઓને રહેમ નજર પણ આ ધંધા સાથે સંકળાયેલ વ્યક્તિઓ પર રાખવામાં આવે છે. એટલે હવે આ બદી દિન બદિન વધતી જ રહી છે. હવે એક ઈસમના ઇશારે આ કારોબાર વધુ ફૂલ્યો છે. જો આ જ પરિસ્થિતિ રહેશે તો કદાચ એકાદ દિવસ મોટા અકસ્માતો નોતરીને રહેશે. એ ઉપરાંત સ્વાસ્થ્યને લગતી ગંભીર બીમારીઓના ભરડામાં લોકોને ભેરવશે. Kalpesh Patel, R N News, Vapi.